નમસ્કાર મિત્રો, અહીં આપણે ગેમ થિયરીમાં ડોમિનન્ટ સ્ટ્રેટજી શું છે, એટલે પ્રભુત્વ ધરાવતી રમત શું છે, નાશ સંતુલન શું છે અને મિશ્ર વ્યૂહરચના શું છે તે આપણે આગળના વિડીયોમાં જોઈ ગયા. આજે આપણે જોશું કે પુનરાવર્તિત રમત એટલે શું. અત્યાર સુધી આપણે એવું માનતા આવ્યા છીએ કે ખેલાડીઓ રમત માત્ર એક જ વાર રમે છે, એટલે કે વન શોટ ગેમ, અને તેમની વચ્ચે કોઈ વાતચીત થતી નથી. અને આપણે પ્રિઝનર્સ ડિલેમા પણ જોયું હતું કે કેદીઓની મૂંઝવણ, એમાં એકબીજા વચ્ચે વાત થતી નથી. આપણે જે રમત જોઈ ગયા એમાં એકબીજા વચ્ચે વાત થતી નથી. હવે આપણે એવી પરિસ્થિતિનો વિચાર કરીએ કે જ્યાં રમતનું પુનરાવર્તન થવાની સંભાવના હોય. શું તમને લાગે છે કે જો રમતનું વારંવાર પુનરાવર્તન થાય તો તેમનામાં સંતુલનમાં કોઈ ફરક પડશે? સંતુલનના પરિણામમાં કોઈ ફેરફાર થશે? પુનરાવર્તિત રમતમાં જો કોઈ એક ખેલાડી એક રાઉન્ડમાં દગો કરે તો બીજો ખેલાડી આગલા રાઉન્ડમાં દગો કરવાનું પસંદ કરી શકે છે. આનો અર્થ એ થયો કે જો ખેલાડી પ્રથમ રાઉન્ડમાં દગો કરે છે અને તેને બીજા ખેલાડી દ્વારા તેના ખરાબ વર્તન બદલ આગલા રાઉન્ડમાં સજા મળી શકે છે. તેથી દરેક ખેલાડી પાસે સહકાર માટે પ્રતિષ્ઠા સ્થાપિત કરવાની તક હોય છે અને આમ તે પુનરાવર્તિત રમતમાં બીજા ખેલાડીને પણ તેવું કરવા માટે પ્રોત્સાહિત કરી શકે છે કે પહેલા રાઉન્ડમાં જ જો એ દગો કરશે તો બીજો ખેલાડી જે છે એ બીજા રાઉન્ડમાં દગો કરી શકશે. એટલે પહેલો જે ખેલાડી છે એ બીજાને રમવા માટે અને પોતાની પ્રતિષ્ઠા સ્થાપિત કરવા માટેનો પહેલો રાઉન્ડ હોય છે કે એ પોતાની પ્રતિષ્ઠા સ્થાપિત કરી શકે છે. અને પુનરાવર્તિત રમતમાં બીજા ખેલાડીને જે છે એ તેવું રમવા માટે પ્રોત્સાહિત કરી શકે છે. આપણે પહેલા રાઉન્ડમાં આપણે દગો નહીં કરીએ તો સામેવાળો પણ દગો નહીં કરે અને આપણે જો દગો કરશું તો સામેવાળોય કરશે. અને આમ તે પુનરાવર્તિત રમતમાં બીજા ખેલાડીને પણ તેવું કરવા માટે પ્રોત્સાહિત કરી શકે છે. જોકે આવા પરિણામોની અપેક્ષા એ વાત પર આધાર રાખે છે કે રમત નિશ્ચિત સંખ્યામાં કેટલી વાર રમાય છે અને અનિશ્ચિત સંખ્યામાં કેટલી વાર રમાય છે. હવે નિશ્ચિત સંખ્યામાં પુનરાવર્તન થાય એના કિસ્સામાં જો છેલ્લા રાઉન્ડમાં સહકારને લાગુ પાડવાનો કોઈ માર્ગ ન હોય તો રમતનું સંતુલન પરિણામ વન શોટ ગેમ જેવું જ હોઈ શકે છે. એ નિશ્ચિત સંખ્યામાં ગેમ હશે, નિશ્ચિત સંખ્યામાં પુનરાવર્તન હશે, તો છેલ્લા રાઉન્ડમાં સહકારને લાગુ પાડવાનો કોઈ માર્ગ ન હોય, એટલે બંને એકબીજાનો સહકાર ન આપી શકતા હોય, તો રમતનું સંતુલન જે છે એ વન શોટ ગેમ જેવું હશે. આપણે પહેલાં જે ગેમ જોઈ બધી ડોમિનેટ સ્ટ્રેટજીવાળી ગેમ જોઈ, એટલે પ્રભુત્વ ધરાવતી, પછી કેદીઓની મૂંઝવણ જોઈ, નેશ સંતુલન જોયું, એ વન શોટ ગેમ હતી કે એક જ વાર રમી શકતા હતા. એવી ગેમમાં આપણે જોયું હતું, એવું જ અહીંયા સંતુલન મળશે. મૂળભૂત રીતે ખેલાડીઓ સહકાર આપે છે કારણ કે તેઓ આશા રાખે છે કે વર્તમાનમાં સહકાર ભવિષ્યમાં વધુ સહકારને પ્રેરિત કરશે, પરંતુ આ માટે એ જરૂરી છે કે ભવિષ્યમાં રમવાની શક્યતા હંમેશા રહે.
નિશ્ચિત એટલે કે સીમિત સંખ્યામાં પુનરાવર્તિત રમતોના કિસ્સામાં ભવિષ્યમાં રમવાની કોઈ શક્યતા ન હોવાથી ખેલાડીઓ છેલ્લા રાઉન્ડમાં સહકાર આપતા નથી. આમ નિશ્ચિત સંખ્યામાં રમાતી રમતનું પરિણામ એ વન શોટ ગેમ જેવું જ હોય છે. જોકે જો રમતનું અનંત સંખ્યામાં પુનરાવર્તન થવાનું હોય તો ખેલાડીઓ ટીટ ફોર ટેટ વ્યૂહરચના દ્વારા તેમના વિરોધીના વર્તનમાં પ્રભાવ પાડી શકે છે. ટીટ ફોર ટેટ એટલે શું? કે આને જેવું કર્યું એવું જ હું એની સાથે કરું. આનો અર્થ એમ થાય છે કે તમારા વિરોધીએ તમારી સાથે જે કર્યું હોય તે જ તમે તેની સાથે કરો. એટલે કે શરૂઆતમાં સહકાર આપો અને જ્યાં સુધી તમારો વિરોધી સહકાર આપે છે ત્યાં સુધી સહકાર આપવાનું ચાલુ રાખવું. જો કોઈ ખેલાડી આ વખતે સહકાર આપવાનો ઇનકાર કરે તો બીજા ખેલાડી જે છે એ આગલી વખતે સહકાર આપવાનો ઇનકાર કરી દેશે. જ્યાં સુધી બંને પક્ષો ભવિષ્યના વળતરની પૂરતી ચિંતા કરે છે ત્યાં સુધી બંને પક્ષો આગલા રાઉન્ડમાં વેર વાળવાના ડરથી સહકાર આપશે. આના પરિણામે પેરેટો કાર્યક્ષમ પ્રાપ્ત થશે. અહીં જે છે એ પેરેટો કાર્યક્ષમતા એટલે કે પેરેટો ઇફિશિયન્ટ ઇક્વિલિબ્રિયમ પ્રાપ્ત થશે. આવી રમત જે છે એ કાર્ટેલ અને સમાન ઉદ્યોગમાં કાર્ય કરતી અન્ય ઓલિગોપોલિસ્ટિક એટલે કે અલ્પસ્તક ઇજારાવાળી કંપનીઓમાં ભાવ નિર્ધારણની વ્યૂહરચના સમજાવી શકાય છે. ઉદાહરણ તરીકે, એક સરખા વસ્તુની ઉત્પાદન કરતી બે ડ્યુઓપોલિસ્ટ કંપનીઓ દ્વારા રમાતી ભાવ નિર્ધારણની રમતનો વિચાર કરો. જો દરેક કંપની ઊંચા ભાવ વસૂલ કરે તો બંનેને મોટો નફો મળે. આ એવી પરિસ્થિતિ છે જ્યાં બંને કંપનીઓ પેરેટો કાર્યક્ષમ પરિણામ જાળવી રાખવા માટે સહકાર આપે છે. પરંતુ જો એક કંપની ઊંચા ભાવ વસૂલતી હોય અને બીજા તેના ભાવ ઘટાડે તો ભાવ ઘટાડનાર કંપની જે છે એ બીજાનું બજાર કબજો કરી લે છે. એટલે બધા જે કસ્ટમર જે હશે એ જેને ભાવ ઘટાડ્યો તેની પાસે વયા જશે, એટલે બીજાનું બજાર જે છે એ કબજે કરી લેશે અને આમ એને વધુ નફો મળે છે. જોકે જો બંને કંપનીઓ ભાવ ઘટાડશે તો બંનેને અંતે ઓછો નફો મળશે અને અન્ય કંપની ગમે તે ભાવ વસૂલતી હોય, દરેક કંપનીની પ્રબળ વ્યૂહરચના એટલે કે ડોમિનન્ટ સ્ટ્રેટજી છે એ ભાવ ઘટાડવાની છે અને સંતુલન પરિણામ એ નેશ સંતુલન બને છે. હવે આપણે આ રમતનું પરિણામ એ કોષ્ટકમાં જોઈએ તો લોઅર પ્રાઇસ અને હાયર પ્રાઇસ ફર્મ એ માટે ને ફર્મ બી માટે. જોકે જો રમતનું અનંત વખત પુનરાવર્તન થાય તો કંપનીઓ ટીટ ફોર ટેટ વ્યૂહરચનાનો ઉપયોગ કરતી હોવાથી અન્ય સંભવિત પરિણામો પણ હોઈ શકે છે. જો એક કંપની આ અઠવાડિયે ભાવ ઘટાડીને બીજી કંપનીના ભોગે વધુ નફો મેળવે છે તો બીજી કંપની જે છે એ આગલા રાઉન્ડમાં એનો ભાવ ઘટાડીને વેર વાળશે અને એનાથી વધારે નફો મેળવશે. જો દરેક ખેલાડી જાણે છે કે અન્ય ખેલાડીઓ ટીટ ફોર ટેટ વ્યૂહરચના અપનાવી રહ્યા છે તો દરેક ખેલાડી ભાવમાં ઘટાડો કરતા ડરશે, જે ભાવયુદ્ધ શરૂ કરી દેશે અને તેઓ સહકાર આપશે એના લીધે.
તેથી આવા ભાવ યુદ્ધને ટાળવા માટે બંને કંપનીઓ ઊંચા ભાવ જાળવી રાખવાનું અને પેરેટો કાર્યક્ષમ સ્તરનો નફો મેળવવાનું પસંદ કરશે. આ પરિણામે ભાવ નિર્ધારણની રમત માટેના વળતર, એટલે કે આ મેટ્રિક્સ આપેલું છે ચૂકવણીઓનું, એમાં ઉદાહરણમાં નીચેના જમણા કોષમાં દર્શાવવામાં આવ્યું છે. આ નીચેની બાજુ જમણો કોષ છે ને, ત્યાં દર્શાવવામાં આવ્યું છે. એટલે બંનેના અહીંયા વધારે નફો મળશે એકસાથે. જોકે ટીટ ફોર ટેટ વ્યૂહરચનાને શ્રેષ્ઠ વ્યૂહરચના બનાવવા માટે કેટલીક ચોક્કસ શરતો પૂરી થવી જોઈએ. પ્રથમ એ શરત છે કે ખેલાડીઓ સમૂહ વ્યાજબી રીતે સ્થિર હોવો જોઈએ. જો ખેલાડીઓની સંખ્યા વારંવાર બદલાતી જાય તો સહકારી વર્તન વિકસાવવાની શક્યતા ઓછી રહે છે. બીજી શરત એ છે કે ખેલાડીઓની સંખ્યા ઓછી હોવી જોઈએ, નહીં તો દરેક ખેલાડી શું કરી રહ્યો છે તેનો હિસાબ રાખવો મુશ્કેલ બની જશે આપણા માટે. ત્રીજી શરત એ છે કે એવું માનવામાં આવે છે કે જો બીજી કંપની દગો કરે તો દરેક કંપની ઝડપથી તેની જાણ કરી શકે છે અને વેળ વાળવા તૈયાર થાય છે. ચોથી શરત જોઈએ તો, એટલે છેલ્લી શરત છે કે ખેલાડી દ્વારા એવું માનવામાં આવવું જોઈએ કે રમત જે છે એ અનિશ્ચિત સંખ્યામાં અનંત રીતે પુનરાવર્તિત થાય છે. જોકે મોટાભાગના બજારોમાં રમત જે છે એ લાંબા અને અનિશ્ચિત સમયગાળા માટે જ પુનરાવર્તિત થાય છે. પરિણામે કેટલાક ઉદ્યોગોમાં, ખાસ કરીને જેમાં સ્થિર માંગ અને ખર્ચની પરિસ્થિતિઓમાં થોડી જ કંપનીઓ લાંબા સમય સુધી સ્પર્ધા કરતી હોય, ત્યાં કોઈપણ કરાર થયા વગર જ સહકાર પ્રવર્તે છે. હવે છે ક્રમિક રમત. તો ક્રમિક રમત એટલે શું? તો કે સિક્વન્શિયલ ગેમ, એટલે ક્રમિક એટલે એક પછી એક. અત્યાર સુધી આપણે જે રમતોની ચર્ચા કરી છે તેમાંથી મોટાભાગની રમતોમાં બંને ખેલાડીઓ એક જ સમયે તેમની ચાલ રમે છે, જેને સાયમલ્ટેનિયસ ગેમ કહેવામાં આવે છે. આ વિભાગમાં આપણે આવા કિસ્સાનો વિચાર કરીએ કે જ્યાં એક ખેલાડી પહેલાં ચાલ કરે છે અને બીજા ખેલાડી જે છે એ તેના પ્રતિસ્પર્ધી દ્વારા અપનાવવામાં આવેલી વ્યૂહરચનાનું અવલોકન કર્યા પછી તેની વ્યૂહરચના રમે છે. આ પ્રકારની રમતને ક્રમિક રમત કહેવામાં આવે છે. આ પ્રકારની રમતના ઉદાહરણોમાં ઓલિગોપોલીનું સ્ટેકલબર્ગનું મોડલ જે છે એનો સમાવેશ થાય છે. સ્ટેકલબર્ગનું મોડલ છે એમાં ફોલોવર અને લીડર હોય છે, કે લીડર જે છે એ પહેલાં પોતાની વ્યૂહરચના ઘડશે, બરાબર? પહેલાં લીડર પોતાની વ્યૂહરચના બતાવે છે અને લીડરની વ્યૂહરચના જોઈને ફોલોવર્સ જે છે એ એનું ફોલો કરશે, લીડરને ફોલો કરશે. એમાં કંપની જે છે એ નેતા હોય છે, એ બીજા કંપની કરતાં પહેલાં પોતાનું ઉત્પાદન નક્કી કરી લેશે અને કંપની દ્વારા જાહેરાતનો નિર્ણય, સ્પર્ધકની પ્રતિક્રિયા, પછી વર્તમાન કંપની દ્વારા પ્રવેશ અટકાવતા રોકાણ અને સંભવિત સ્પર્ધક દ્વારા બજારમાં પ્રવેશ કરવાનો નિર્ણય અથવા તો નવી સહકારી નિયમનકારી નીતિ અને નિયંત્રિત કંપનીઓનું રોકાણ અને ઉત્પાદનની પ્રતિક્રિયા, આ બધાનો વિચાર કરશે. શું રમત એકસાથે અને ક્રમિક રીતે રમાય ત્યારે સંતુલન પરિણામમાં કોઈ તફાવત હોય છે? આપણે ક્રમિક રમતનું સંતુલન કેવી રીતે થાય? આ વિભાગમાં આપણે આવા પ્રશ્નોના જવાબ મેળવવાનો પ્રયત્ન કરશું કે ક્રમિક રમતમાં કેવી રીતના સંતુલન આવે. તો કોષ્ટક 3.14માં આપેલી રમતનો વિચાર કરો. અહીંયા એક રમત આપેલી છે કે પ્રથમ રાઉન્ડમાં ખેલાડી એ પાસે ટોપ અથવા તો બોટમ ચાલવાની વ્યૂહરચના છે. અહીં ખેલાડી એ જે છે એના પાસે ટોપ અને બોટમમાં ચાલવાની વ્યૂહરચના છે અને ખેલાડી બી પાસે લેફ્ટ અને રાઈટ ચાલવાની વ્યૂહરચના રમે છે. પસંદ કરેલી વ્યૂહરચનાના સંયોજન પરનું વળતર જે છે એ આપેલું છે. વળતર અહીંયા આપેલું છે કે અહીંયા 1, 2, 9 આવી રીતના વળતર જે છે એ અહીં આપેલું છે. હવે જ્યારે રમતને વળતર મેટ્રિક્સનો ઉપયોગ કરીને રજૂ કરવામાં આવે છે ત્યારે તેના બે નેશ સંતુલન ટોપ લેફ્ટ અને બોટમ રાઈટ હોય છે. જો કે આપણે નીચે બતાવીશું કે આમાંથી એક સંતુલન વાજબી નથી. વળતર મેટ્રિક્સ એ હકીકત છુપાવે છે કે કોઈ એક ખેલાડીની તેની ચાલ પસંદ કરે છે તો પહેલાં અન્ય ખેલાડીએ શું પસંદ કર્યું હતું તે પણ જાણી શકાય છે. પરિણામે ક્રમિક રમતોને જો આપણે સંભવિત ચાલને નિર્ણય વૃક્ષ એટલે કે ડિસિઝન ટ્રીના સ્વરૂપમાં રજૂ કરીએ તો તે વધુ સરળતાથી સમજી શકાય છે. રમતની આવી રજૂઆતને રમતનું વિસ્તૃત સ્વરૂપ કહેવામાં આવે છે. તે દર્શાવે છે કે ખેલાડીઓ કેવી રીતે એક પછી એક ક્રમમાં રમત રમે છે. તેથી રમતનું સંતુલન સરળતાથી ઓળખવા માટે ઉપરોક્ત રમતને આપણે આકૃતિ સ્વરૂપે અહીંયા બતાવ્યું છે કે પ્લેયર એ માટે ટોપ અને બોટમ કયું છે ને પ્લેયર બીનું બતાવેલું છે અહીંયા લેફ્ટ અને રાઈટ. આ રમતમાં પ્રથમ ખેલાડી એ જે છે એ ટોપ અથવા તો બોટમમાંથી એક વ્યૂહરચના પસંદ કરવી પડશે. ખેલાડી એ માટે કઈ વ્યૂહરચના સારી છે, ટોપની કે બોટમની, એને પસંદ કરવું પડશે. અને ખેલાડી બી જે છે એ ખેલાડી એ દ્વારા પસંદ કરેલી વ્યૂહરચનાની જાણ થયા પછી લેફ્ટ અથવા રાઈટ વ્યૂહરચના પસંદ કરશે. એટલે પહેલાં એ ડિસાઇડ કરી લીધું કે હું ટોપ લઈશ અથવા તો બોટમ લઈશ, ત્યારે ખેલાડી બી જે છે એ મુજબની પોતાની વ્યૂહરચના બનાવશે. એટલે પ્લેયર એ જે છે એ ટોપ લેશે તો એ આ વ્યૂહરચના જોશે અને પ્લેયર બી જે છે એ બોટમ લેશે ત્યારે આ વ્યૂહરચના બી અપનાવશે. આ મૂળભૂત નિયમ સાથે રમતનું સંતુલન એ બીજા ક્રમે ચાલતા ખેલાડીથી શરૂ કરીને રમતને પાછળની તરફથી રમીને નક્કી કરી શકાય છે. ધારો કે ખેલાડી એ પહેલેથી જ જે તેની પસંદગી કરી ચૂક્યો છે અને આપણે એની પસંદગીને અનુરૂપ શાખા ઓળખી રહ્યા છીએ. ઉદાહરણ તરીકે, જો ખેલાડી એ ટોપને પસંદ કર્યું હોય તો ખેલાડી બી ગમે તે કરે, ખેલાડી એને મળતું વળતર 1 અને 9 છે, બરાબર? ખેલાડી એ ટોપ પસંદ કરે ખેલાડી એ જે છે અહીંયા ટોપ પસંદ કરશે તો બીને જે છે એ વળતર 1 ને 9 જ મળશે. સેમ વળતર છે અહીંયા બે, બરાબર. અને જો ખેલાડી એ બોટમ રમવાનું પસંદ કરશે તો ખેલાડી બી માટે વાજબી પસંદગી રાઈટ પસંદ કરવાની હશે. બોટમ પસંદ કરશે ખેલાડી બી તો પ્લેયર બી માટે જે છે એ લેફ્ટમાં તો 0 0 મળે છે, પણ રાઈટમાં 2 અને 1 મળે છે. તો પ્લેયર એ બોટમ ચૂઝ કરશે તો પ્લેયર બી જે છે એ રાઈટ ચૂઝ કરવું એના માટે વધારે સારું ગણાશે. અને વ્યૂહરચનાઓના આ સંયોજનને અનુરૂપ વળતર 2 અને 1 છે. હવે ખેલાડી એની પ્રારંભિક પસંદગી વિશે વિચારો. જો એ ટોપ પસંદ કરશે તો પરિણામે એને 1 અને 9 હશે, બરાબર? અને આમ એનું વળતર જે છે એ 1 મળે છે. પરંતુ જો બોટમ પસંદ કરશે તો તેને 2નું વળતર મળશે. ખેલાડી એ માટે આપણે પહેલાં આંકડા જોવાના હોય ને, તો અહીં જે છે એ 2 મળશે અને અહીં જે છે એ 1 મળશે, બરાબર? પરંતુ જો બોટમ પસંદ કરશે તો એને 2નું વળતર મળશે. તેના માટે વાજબી રમત બોટમ પસંદ કરવાની છે. આથી રમતનું સંતુલન એ બોટમ અને રાઈટ હશે, જેથી ખેલાડી એને 2 અને ખેલાડી બીને 1નું વળતર મળશે. પ્લેયર એ માટે કઈ વ્યૂહરચના સારી છે? તો એના માટે જે છે એ 1, અહીંયા ખેલાડી એને 1 મળે છે અને અહીંયા જે છે એને 2 મળે છે. તો ખેલાડી એ માટે જે છે એ બોટમ પસંદ કરવું વધારે ફાયદાકારક હશે અને ત્યારે ખેલાડી બીને જે છે એ 1નું વળતર મળશે અને ખેલાડી એને જે છે એ 2નું વળતર મળે છે. અહીંયા વ્યૂહરચનાઓ ટોપ લેફ્ટ આ ક્રમિક રમતમાં વાજબી સંતુલન નથી, એટલે કે જે ક્રમમાં ખેલાડીઓ ખરેખર તેમની પસંદગી કરે છે તે જોતાં તે સંતુલન નથી. તે સાચું છે કે જો ખેલાડી એ ટોપ પસંદ કરશે તો ખેલાડી બી જે છે એ લેફ્ટ પસંદ કરી શકે છે, પરંતુ ખેલાડી એ માટે ક્યારેય ટોપ પસંદ કરવું એ સારું ગણાશે નહીં, એનું મૂર્ખામીભર્યું વર્તન ગણાશે. અને ખેલાડી બીના દૃષ્ટિકોણથી આ જે છે એ ખૂબ કમનસીબ છે કે ખેલાડી એ જે છે એ ટોપ પસંદ નહીં કરે, કારણ કે તેને હવે 9ને બદલે 1નું વળતર મળશે. પહેલાં ખેલાડી બીને જે છે એ 9નું વળતર મળતું હતું. જો ખેલાડી એ જે છે એ ટોપ પસંદ કરત તો ખેલાડી બીને જે છે એ 9 જેટલું વળતર મળી જત, અહીંયા 9 જેટલું વળતર મળત. પરંતુ અહીં પ્લેયર એ શું સિલેક્ટ કરે છે? બોટમ, અને એને એક જ વળતર મળે છે.
આ રમત વિશે શું કરી શકે? ઉદાહરણ તરીકે, તે ધમકી આપી શકે કે જો ખેલાડી એ જે છે એ બોટમ પસંદ કરે, બોટમ રમે તો તે લેફ્ટ રમશે. આમ ખેલાડી બી જે છે એ એને ધમકી આપી શકે કે તું બોટમ રમીશ તો હું લેફ્ટ રમીશ. જો ખેલાડી બી જે છે એ ખરેખર આ ધમકીને અમલમાં મૂકે, એટલે કે લેફ્ટ રમે, તો તેને ટોપ રમવાની સારી સલાહ મળી રહેશે કે અને કારણ કે ટોપ જે છે એને 1 આપે છે, જ્યારે બોટમ જે છે એ ખેલાડી બીને તેની ધમકીમાં અમલ મૂકે તો માત્ર 0 જ આપે છે. જો પ્લેયર એ જે છે એ ધમકીનો સ્વીકાર કરશે તો ટોપ રમશે તો એને 1 જ ખાલી પે ઓફ મળે છે અને એ બોટમ સિલેક્ટ કરશે, લેફ્ટ લેશે તો એને 0 મળે છે ને એને એ લેફ્ટ લેશે તો પ્લેયર બી લેફ્ટ લેશે તો એને 0 મેટ્રિક્સ મળે છે. એના કરતાં એ ધમકી સ્વીકારશે તો એને કમસે કમ 1 તો મળશે, એટલે એ એવી રીતના કીધેલું છે. અહીં માત્ર 0 જ આપશે. આપણે ગેમ થિયરીનું આખું ચેપ્ટર જોયું. આખી ગેમ થિયરીનું સારાંશ જોઈ લઈએ કે ડોમિનન્ટ સ્ટ્રેટજી, પછી આપણે કેદીઓની મૂંઝવણ, પછી નાશ સંતુલન, મિશ્ર ગેમ, ક્રમિક રમત, એ બધે જ હવે આપણે એનો સારાંશ જોઈ લઈએ. તો ગેમ થિયરી શું છે? સૌથી પહેલાં તો એ આર્થિક સંજોગોમાં વ્યૂહાત્મક વર્તનની તપાસ કરવા માટેનું એક સાધન છે. રમત એ એવી કોઈપણ પરિસ્થિતિ છે જેમાં ખેલાડીઓ વ્યૂહાત્મક નિર્ણયો લે છે, એટલે કે એવા નિર્ણયો કે જે એકબીજાની ક્રિયાઓ અને પ્રતિક્રિયાઓને ધ્યાનમાં લે છે. જો ખેલાડીઓ વાતચીત કરી શકે છે અને બંધન કરતા કરારો કરી શકે છે તો રમત જે છે એ સહકારી કહેવાય અથવા તો એ બિન સહકારી કહેવાય. એટલે કે આપણે જે ડોમિનન્ટ સ્ટ્રેટજી જોઈ, એટલે કે પ્રભુત્વ ધરાવતી, પછી કેદીની મૂંઝવણ જોઈ, એમાં એ લોકો એકબીજાને સહકાર નથી આપતા. કેદીની મૂંઝવણમાં જે છે એ અલગ અલગ રૂમમાં બેસાડવામાં આવે છે કેદીઓને, એટલે એ બિન સહકારી રમત છે. અને આપણે જે ક્રમિક રમત જોઈ એમાં એક પછી એક સહકાર આપીને સહકારી રમત છે, એ એક પછી એક ખેલાડીઓ જે છે એકબીજાને સહકાર આપે છે, એટલે એ સહકારી રમત કહેવાશે. અને વ્યૂહાત્મક નિર્ણયોના પરિણામે ખેલાડીઓને વળતર મળે છે અને ખેલાડીઓ માટે શ્રેષ્ઠ વ્યૂહરચના તે છે જે તેને અપેક્ષિત વળતરને મહત્તમ બનાવે. અને નેશ સંતુલન એ વ્યૂહરચનાનો એક સમૂહ છે જેમાં અન્ય ખેલાડીઓની વ્યૂહરચનાને જોતા બધા ખેલાડીઓ તેમનું શ્રેષ્ઠ કરી રહ્યા હોય છે. આપણે અહીં કહી શકીએ કે વ્યૂહરચનાની જોડી નેશ સંતુલન છે જો એની પસંદગી એ બીની પસંદગીને જોતા શ્રેષ્ઠ હોય અને બીની પસંદગી એની પસંદગીને જોતા શ્રેષ્ઠ હોય. પ્રબળ વ્યૂહરચનાના સંતુલનમાં નેશ સંતુલન એક ખાસ કિસ્સો છે. પ્રબળ વ્યૂહરચના એ એવી વ્યૂહરચના છે જે અન્ય ખેલાડીઓ ગમે તે કરે, ખેલાડીના અપેક્ષિત વળતરને મહત્તમ કરશે, એ પોતાના અપેક્ષિત વળતરને મહત્તમ કરશે.
પ્રબળ વ્યૂહરચના એટલે ડોમિનેટ સ્ટ્રેટજી એવું છે કે અન્ય ગમે તે રમશે, હું મારી સ્ટ્રેટજીથી જ રમીશ, એને પ્રબળ વ્યૂહરચના કહેવાય. પછી આપણે જો કેદીની દુવિધા, આ એક પ્રકારની રમત છે જેમાં ઓલિગોપોલીના વર્તનને સમજવામાં ખૂબ મદદરૂપ થાય છે. ખાસ કરીને તે સમજાવવામાં મદદ કરે છે કે શા માટે કંપનીઓમાં કાર્ટેલ કરારમાં દગો કરવાની વૃત્તિ હોય છે. જોકે જો રમત અનિશ્ચિત સમય માટે પુનરાવર્તિત થાય તો કંપનીઓ દગો પણ ન કરે. બીજી બાજુ જ્યારે રમત નિશ્ચિત જાણીતા સમય માટે પુનરાવર્તિત થાય ત્યારે દગો કરવાનું વલણ પણ પાછું આવી જાય છે. પ્રબળ વ્યૂહરચના સંતુલન, ખાસ કરીને ત્રણથી વધુ વ્યૂહરચનાના કિસ્સામાં દરેક ખેલાડીની દબાયેલી વ્યૂહરચનાઓને વૈકલ્પિક રીતે દૂર કરીને શોધી શકાય છે. એટલે ડોમિનન્ટ સ્ટ્રેટજીને આપણે કેવી રીતના દૂર કરી શકીએ એ પણ આપણે જોયું હતું. અને શુદ્ધ વ્યૂહરચના એ એવી વ્યૂહરચના છે જેમાં ખેલાડી એક ચોક્કસ પસંદગી કરે છે અથવા એક સાથે એક ક્રિયા કરે છે જેની સંભાવના એકની બરાબર હોય છે. જ્યારે મિશ્ર વ્યૂહરચનામાં આપણે જોયું કે એ એવી વ્યૂહરચના છે જેમાં ખેલાડીએ પસંદ કરેલી સંભાવનાના સમૂહને આધારે બે અથવા વધુ સંભવિત ક્રિયાઓમાંથી રેન્ડમ પસંદગી કરવામાં આવે છે. મિશ્ર વ્યૂહરચનાઓમાં નેશ સંતુલન એ એવા સંતુલનનો ઉલ્લેખ છે જેમાં દરેક ખેલાડી અન્ય એજન્ટની આવર્તન પસંદગીઓને જોતા તેની વ્યૂહરચનાઓ રમવા માટે શ્રેષ્ઠ આવર્તન પસંદ કરે છે. પછી આપણે ક્રમિક રમત જોઈ કે રમતને ક્રમિક રમત ત્યારે કહેવામાં આવે છે કે જ્યારે ખેલાડીઓ વારાફરતી ચાલે છે, જ્યારે સાયમલ્ટેનિયસ ગેમમાં ખેલાડીઓ એકસાથે ચાલે છે. બરાબર, આપણે પહેલાં જે રમતો જોઈ તેમાં સાયમલ્ટેનિયસ ગેમ હતી, એટલે રમત એકસાથે રમવામાં આવે છે. અને પછી આપણે ક્રમિક રમત જોઈ, એમાં એક પછી એક સિક્વન્સમાં ગેમ રમવામાં આવે છે, જેમાં અન્ય ખેલાડી માટે કોઈ ચોક્કસ વ્યૂહાત્મક પસંદગીની ધારણા કરવામાં આવે છે. તો અહીંયા આપણો ગેમ થિયરીનો ચેપ્ટર પૂરો થાય છે. Thanks for watching. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી હેપી લર્નિંગ અને keep growing. Thanks for watching.